જય સ્વામિનારાયણ. માણસાના નરસિંહ વિપ્રને ગોપાળાનંદ સ્વામીને સંગે. ગામ માણસામાં મહાપવિત્ર શ્રીજી મહારાજના એકાંતિક ભક્તરાજ બ્રાહ્મણ નરસિંહભાઈ રહેતા હતા. તે નરસિંહભાઈ બ્રાહ્મણ અમદાવાદના હેમાભાઈ હઠીભાઈના મુનિમ હતા ને તેમણે ખજાનાની કુંશી નરસિંહભાઈને સોંપી હતી ને પોતાના પુત્રનો વિશ્વાસ નહીં તેટલો વિશ્વાસ શેઠને નરસિંહભાઈનો હતો. તે નરસિંહભાઈ એક વખત શ્રી લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરવા આવતા હતા. તેમણે રસ્તામાં વિચાર કર્યો છે, મને નરનારાયણના દેશમાં સૌ ઓળખે છે, પણ લક્ષ્મીનારાયણના દેશમાં મને કોઈ ઓળખતું નથી, તો મારો સત્કાર મારા પ્રમાણે થશે નહીં, માટે ત્યાં ન રોકાતા દેવના દર્શન કરીને તરત પાછું વળી નીકળવું છે. એવો દ્રઢ વિચાર કરીને વડતાલ આવ્યા અને હનુમાનજી તથા ગણપતિના સમીપમાં પોતાનો બિસ્તરો મૂક્યો ને પોતાની સાથે આવેલ માણસને ત્યાં ઊભો રાખી ને લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરીને દેવ આગળ ભેટ મૂકીને સભામાં ગયા. સભામાં શ્રી રઘુવીરજી મહારાજ તથા સદગુરુઓ બેઠા હતા. તેમને દંડવત પ્રણામ કરી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ આગળ રિવાજ પ્રમાણે ભેટ મૂકીને તરત હાલી નીકળ્યા. તે જોઈને તરત ગોપાળાનંદ સ્વામી સભામાંથી ઉઠ્યા ને નરસિંહભાઈને પોતાની પાસે બોલાવ્યા અને કહે છે, તમારું નામ નરસિંહભાઈ ને તમારું ગામ માણસા અને તમે શેઠ હેમાભાઈ હઠીભાઈના મુનિમ છો ને, ને તમે લક્ષ્મીનારાયણ દેવના દર્શને આવ્યા તેથી હું તમારી ઉપર ઘણો જ પ્રસન્ન થયો છું. કેમ તમારી માતુશ્રી પાનબા સુખી છે ને? તે સાંભળીને નરસિંહભાઈ ગોપાળાનંદ સ્વામીને કહે છે, તમે મારા માતુશ્રીને ક્યાંથી ઓળખો છો? ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે છે, હું મારે ઘેરથી ચાલ્યો તે રસ્તામાં તમારું ગામ આવ્યું ને તમારે ઘેર હું તથા શ્રીજી મહારાજ તથા કાનડાનંદ સ્વામી રાત રહ્યા ને તમારા માતુશ્રીના હાથની કરેલી કઢી ખીચડી અમે જમ્યા છીએ. તે દિવસથી તમારી માતુશ્રીનું નામ યાદ રહેલ છે. માટે તમે તમારો બિસ્તરો ક્યાં મૂકેલ છે? એમ કહીને આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના સેવકને બોલાવીને કહે છે, રઘુવીરજી મહારાજની પાસે આ નરસિંહભાઈનો ઉતારો કરાવજો. આવી રીતે સ્વામીના કહેવા પ્રમાણે ઉતારો તથા જમવાનો બંદોબસ્ત યોગ્યતા પ્રમાણે કરાવ્યો. પછી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને ગોપાળાનંદ સ્વામીએ નરસિંહભાઈની ઓળખાણ કરાવી ને ચાર પાંચ દિવસ આગ્રહ કરીને રઘુવીરજી મહારાજે રોક્યા. ને એક દિવસ ગોપાળાનંદ સ્વામી પૂજા કરતા હતા, તે જ વખતે નરસિંહભાઈ સ્વામીને દંડવત પ્રણામ કરીને પાસે બેઠા. તે સમયે સ્વામીએ નરસિંહભાઈને પૂછ્યું છે, તમે પરણેલા છો કે કુંવારા છો? તે સાંભળીને જવાબ આપ્યો છે, પરણ્યો હતો તે સ્ત્રી દેહ મૂકી ગઈ છે, પછી ફેર લગ્ન કર્યા નથી. ત્યારે સ્વામી કહે છે, તમે સુવાસણીનો જેવો વેશ કેમ રાખેલ છે? કારણ કે દાગીના તથા સારા વસ્ત્રો ધારણ કરવા તે પરણેલાને યોગ્ય છે, પણ વાંઢાને યોગ્ય નથી. આવું સ્વામીનું વચન સાંભળી ને તરત પોતાના ઉતારામાં ગયા. દાગીના, વેઢ, વીંટી વગેરે કાઢી નાખ્યા ને હીરા કોરની કોરવાળા ધોતિયા ફાડી નાખીને સાદા વસ્ત્ર પહેરી સ્વામીને દંડવત કરી બેઠા.
છોકરાઓ નથી હવે
તેથી સ્વામી નરસિંહભાઈ ઉપર બહુ રાજી થયા
પાછો
ને વિચાર કર્યો જે આ નરસિંહભાઈ પૂર્વના મુક્ત છે એમ ધારીને ગોપાળાનંદ સ્વામી કહે છે, હે નરસિંહભાઈ, તમને આજથી કામનો સંકલ્પ બિલકુલ થશે નહીં ને અખંડ શ્રીજી મહારાજના સ્વરૂપમાં તમારી મનોવૃત્તિ રહેશે. ને ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદથી તેમને સ્વપ્નમાં પણ કામનો સંકલ્પ થયો નહોતો. તે નરસિંહભાઈએ ગામ માણસામાં પોતાના ખર્ચથી સારું શોભાયમાન મંદિર કરાવી ને તેમાં મૂર્તિઓ પધરાવી તે દેવની આજીવિકા ઘટે તે પ્રમાણે બાંધી આપી.
ને પોતે જીવા ત્યાં સુધી દેવ સેવા કરતા અને કાયમ મંદિરમાં માળા ફેરવતા હતા. તે નરસિંહભાઈએ દેહ મૂક્યો ત્યારે કેટલાક વૈષ્ણવ લોકોએ વિમાને સહિત તથા સંત પાર્ષદે સહિત શ્રીજી મહારાજના દર્શન કર્યા હતા. એવી રીતે દેહ ત્યાગ કરીને પ્રતાપ જણાવીને શ્રીજી મહારાજના અક્ષરધામમાં ગયા હતા. તે નરસિંહભાઈ જ્યારે હેમાભાઈ હઠીભાઈ પાસે હતા ત્યારે તેમની મિલકતના પોતે અધિપતિ હતા, પણ કોઈ દિવસ ધનમાં અથવા દાગીનાઓમાં ક્યારેય મનની વૃત્તિ લોભાણી નહોતી. ને એમ વિચાર કરે છે, મારે વિશ્વાસે મને મિલકત સોંપી છે, તેમાં મારું મન બગાડવું તો વિશ્વાસઘાત કર્યો કહેવાય. ને વળી શ્રીજી મહારાજની આજ્ઞા જે ધણીને પૂછ્યા સિવાય કોઈ પણ વસ્તુ લેવી નહીં, તે વાક્ય શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં લખેલ છે. માટે તેનું ઉલ્લંઘન થાય તો શ્રીજી મહારાજ પણ મારી ઉપર બહુ કુરાજી થાય, એવો વિચાર કરીને ક્યારેય પોતાના મનને ચલાયમાન કર્યું નહોતું. એવા નરસિંહભાઈ શ્રીજી મહારાજના એકાંતિક દ્રઢ ભક્તરાજ હતા. જય સ્વામિનારાયણ.